PARAMGURU PATHSHALA SANKUL, Satkeval Vidya Mandir, Sarsa. હું પંકજભાઈ પરમાર આજે ધોરણ દસના વિજ્ઞાન અને ટેકનોલોજી વિષયનો અભ્યાસ કરાવીશ. અગાઉ આપણે અવરોધકોના તંત્રનો અવરોધ અને એમાં પણ આપણે અવરોધોનો શ્રેણી જોડાણની વાત કરી. આજે આપણે અવરોધકોના તંત્રના અવરોધમાં સમાંતર જોડાણની અવરોધના સમાંતર જોડાણની ચર્ચા કરશું. બરાબર છે? તો શરૂ કરીએ. સમાંતર જોડાણ જોડાયેલા અવરોધો, રેઝિસ્ટર્સ ઇન પારેલલ્સ. હવે આકૃતિમાં દર્શાવ્યા અનુસાર વિદ્યુત કોષોના સંયોજન અથવા તો બેટરીમાં સાથ સાથે સમાંતર જોડેલ ત્રણ અવરોધોનો વિચાર કરો. ત્યાં પણ આ આકૃતિ આવી જ સેમ જ હતી, તમે જોઈ હતી આગળ, પણ એમાં આ એલ ને R one L P S M Q T એવું નહોતું, બરાબર છે? બાકી સેમ આકૃતિ હતી, બરાબર છે? તેવું એક જોડાણ તૈયાર કરો, એટલે કે આવું. હવે તમે શું કહે છે, પ્રવૃત્તિ દ્વારા સમજીએ. તો પ્રવૃત્તિ બાર પોઈન્ટ છ, ત્રણ અવરોધો R one, R two, R three, ત્રણ અવરોધો R one, R two, R થ્રીનું સમાંતર જોડાણ એક્સ વાય તૈયાર કરો. એક્સ વાયની વચ્ચે બે બિંદુઓ એક્સ અને વાયની વચ્ચે સમાંતર જોડાણ R one, R two, R three એક અવરોધ તૈયાર કરો ત્રણેયનું, બરાબર છે? અને તેની સાથે એક વોલ્ટમીટર તો જોડાણ કરવાનું છે, કેમ કે વોલ્ટમીટરને તો સમાંતર જ જોડાય, બરાબર છે? તો વોલ્ટમીટરને જોડી દીધું. આકૃતિમાં દર્શાવ્યા અનુસાર તેને બેટરી, બેટરી, પ્લગ કળ, પ્લગ કળ, એટી એ મીટર તો એ મીટર સાથે જોડો. વળી અવરોધનો સંયોજન સાથે વોલ્ટમીટરને સમાંતર જોડો. તેમના જે સંયોજન જે જોડાણ કર્યું છે સમાંતર, એની સાથે બીજું એક વોલ્ટમીટરને જોડાણ કરો સમાંતર. ઓકે. કળ પ્લગમાં ભેરવો, કળને પ્લગમાં ભેરવી અને એ મીટરનો અવલોકન કરો. હવે એ મીટરનો અવલોકન કરો. ધારો કે વિદ્યુત પ્રવાહ આઈ છે, તો વોલ્ટમીટરનું અવલોકન પણ નોંધો. વિદ્યુત આ બેટરી દરમિયાન વહેતો વિદ્યુત પ્રવાહ આઈ છે ત્યારે વોલ્ટમીટરનું અવલોકન કરો. તે સંયોજનના બે છેડા વચ્ચેનો વિદ્યુત વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી આપે છે. તો આ બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો આપ્યો છે? વી. દરેક એટલે માની લઈએ કે વી આપે છે. ઓકે. દરેક અવરોધ માટે પણ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી છે. એટલે કે તમે જોશો તો અહીંયા વિદ્યુત સ્થિતિમાનનો તફાવત પણ કેવો હશે? વી જ રહેશે દરેક અવરોધ માટે. દરેક અવરોધ માટે પણ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેવો છે? બદલાતો નથી, સરખો જ રહે છે, વી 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 વી, બરાબર છે? તો આકૃતિમાં જે બાર પોઈન્ટ આગળ જે છે એમાં દરેક અવરોધ સાથે વોલ્ટમીટર જોડી ચકાસ કરો. જેમ આગળ આપણે કર્યું હતું એવી રીતે આને માટે અલગ વોલ્ટમીટર, આના માટે અલગ વોલ્ટમીટર અને આ અવરોધ માટે અલગ વોલ્ટમીટર. આ આ વોલ્ટમીટરને કાઢ્યા બાદ દરેક R R R one, R two, R થ્રીને દરેકને અલગ અલગ વોલ્ટમીટર આપી દો. એટલે જો આવું કંઈક થશે. આ રીતે આર વનને જે અલગ વોલ્ટમીટર આપ્યું, એ જ રીતે આ રીતે આર ટુને અલગ વોલ્ટમીટર અને એ જ રીતે આર થ્રીને અલગ વોલ્ટમીટર. અને એ દરમિયાન એમની બાજુમાં એ મીટર રાખીશું, કેમ કે આમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ બદલાતો નથી ને, એ આપણે ચેક કરશું.
તો જો કળમાંથી પ્લગ દૂર કરો. આવું આ વસ્તુ કરતાં પહેલાં આપણે શું કરવાનું? કળમાંથી પ્લગ કાઢી લેવાનું, બરાબર છે? અને ન કાઢો તો તમને ખબર છે કે શું થાય. પરિપથમાંથી એમીટર અને વોલ્ટમીટર દૂર કરો. આકૃતિમાં દર્શાવ્યા અનુસાર એમીટર અવરોધ આર વન સાથે જોડો, બરાબર છે? આર એ રીતે શ્રેણીમાં એમીટરનું અવલોકન આઈ વન હશે, વોલ્ટ નહીં બદલાય પણ વિદ્યુત પ્રવાહ બદલાઈ જશે. કેમ કે આપણને આ તમે એક પાઇપ છે એવું વિચારો. હવે પાઇપને ત્રણ ભાગ કરો અને એમાંથી પાણી આવતું હોય તો પાઇપ ત્રણ ભાગોમાં વહેંચાઈ જાય ને, પાણી રહ્યો. તો એવું જ અહીંયા છે કે વિદ્યુત પ્રવાહ જ્યારે અહીંથી પસાર થશે તો વિદ્યુત પ્રવાહ ત્રણ ભાગોમાં વહેંચાઈ જશે, પણ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બદલાતો નથી. વિદ્યુત સ્થિતિમાનનો તફાવત સેમ જ રહે છે, બરાબર છે? એટલે જ આપણા ઘરે જે જોડાણ હોય છે ને સમાંતરમાં હોય છે, કેમ કે આનો વોલ્ટેજ બદલાતો નથી, વિદ્યુત પ્રવાહ બદલાઈ જાય છે. આ જ રીતે આર ટુ આર થ્રીમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ નોંધો. ધારો કે અનુક્રમે આર ટુ આર ટુમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ છે આઈ ટુ અને આર થ્રીમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ છે I three. એટલે કે I I I one I two I three, હવે એમની વચ્ચેનો શું સંબંધ રહેલો છે? એટલે અહીંયા તમે શું જોયું? અહીંયા તમે જે આ પ્રવૃત્તિ આપી છે એમાંથી એટલી ખબર પડી કે ભાઈ આ એક્સ અને વાય વચ્ચેનો જે વોલ્ટ છે, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એ કેટલો છે? વી. એ જ રીતે અવરોધ આર વન વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત પણ મળ્યો વી, આર ટુ વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત પણ મળ્યો વી અને આર થ્રી પણ આર થ્રી વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત પણ મળ્યો વી થ્રી, સોરી હા વી, બરાબર છે, વી. એ બદ એટલે કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કોઈ પણ જગ્યાએ સમાંતર જોડાણમાં બદલાતો નથી. જ્યારે આગળ શું હતું? શ્રેણી જોડાણમાં વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બદલાઈ જતો હતો, બધા બરાબર છે, ત્યાં વિદ્યુત પ્રવાહ બદલાતો નહોતો. અહીંયા શું થાય છે? તો કે આર વન અવરોધ હોય ત્યારે વિદ્યુત વિદ્યુત પ્રવાહ બદલાઈ જાય, જે અહીંયા આઈ હતો એ બદલાઈને આઈ વન થઈ જાય છે. આર ટુ માટે વિદ્યુત પ્રવાહ આઈ ટુ થઈ જાય છે અને I three માટે વિદ્યુત પ્રવાહ થઈ જાય છે I three. પણ ફરી જ્યારે અહીંથી ભેગા થાય છે ત્યારે પાછું કેટલો થઈ જાય છે? આઈ જ થઈ જાય છે, એટલે કે ત્રણેયનો સરવાળો થશે. તો આવો કંઈક સંબંધ મળશે. એટલે જુઓ અવલોકન શું થાય છે કે આકૃતિ જે હતી એમાં દર્શાવ્યા મુજબ એમીટર જોતાં તેનું અવલોકન થયું આઈ. શરૂઆતમાં જ્યારે અહીંયા જોયું ત્યારે એમીટરમાં અવલોકન કેટલું મળ્યું? આઈ. ઓકે. હવે આકૃતિમાં દર્શાવ્યા મુજબ વોલ્ટમીટર જોડતા તેનું અવલોકન મળ્યું વી, કેપિટલ વી, આપણે વી માની લીધું. ઓકે. હવે એવા જો એવું જોવા મળ્યું કે દરેક અવરોધના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત સંયોજનને લાગુ પાડેલ વોલ્ટેજ જેટલો જ સમાન છે. એટલે કે અહીંયા આગળ અહીંયા જે સંયોજનને લાગુ પડેલો જે વોલ્ટેજ હતો ને એટલો જ આર વન માટે મળ્યો વી, આર ટુ માટે વી મળ્યો, આર ટુ માટે મળ્યો વી અને આર થ્રી માટે પણ મળ્યો વી. વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બદલાતો નથી, અર્થાત વી બરાબર વી વન બરાબર વી ટુ બરાબર વી થ્રી, એટલે કે ત્રણે ત્રણ સમાન મળ્યા, બરાબર છે, એટલે કે વી જ મળ્યા. તો હવે આકૃતિ મુજબ આર વન સાથે જે એમીટર શ્રેણીમાં જોડ્યું તેનું અવલોકન મળ્યું આઈ વન, એટલે વિદ્યુત પ્રવાહ બદલાયો. હવે જુઓ, આર આર વન અવરોધ માટે એમીટરનું એટલે કે વિદ્યુત પ્રવાહનું જે અવલોકન હતું એ બને બદલાઈ ગયું. આઈથી શું થઈ ગયું? આઈ વન. તે જ રીતે આર ટુ માટે શું થઈ ગયું? આઈ ટુ. અને આર થ્રી માટે થઈ ગયું I three. એટલે કે જુઓ, તે જ રીતે આર ટુ અને આર થ્રીમાંથી વહેતા વિદ્યુત પ્રવાહ સ્વતંત્ર રીતે માપતા તે અનુક્રમે આઈ ટુ અને I three થયા. હવે આઈ બરાબર I sorry I I one, I two અને I three વચ્ચેનો સંબંધ શું મળશે? તો કે જ્યારે વિદ્યુત પ્રવાહ અહીંથી પસાર થાય છે, આ જે આકૃતિ અહીંયાથી પસાર થાય છે ત્યાં વિદ્યુત પ્રવાહ કેટલો છે? આઈ. પછી અહીંથી ત્રણ ભાગમાં વહેંચાઈ જાય છે. અહીંયાથી જાય છે આઈ વન, અહીંથી જાય છે આઈ ટુ અને અહીંથી જાય છે I three. તે દરમિયાન અહીંથી જ્યારે પાછો આ વાય પર પહોંચે છે વિદ્યુત પ્રવાહ, ત્યારે અહીંથી પાછો ભેગો થઈ જાય છે અને પાછો અહીંયા જ્યારે એમીટર જોઈન્ટ કરે છે ત્યારે એ કેટલો બતાવે છે? આઈ. એટલે અહીંયા આઈ વન, અહીંયા આઈ ટુ અને અહીંયા I three, પણ અહીંયા ભેગા થાય છે ત્યારે અહીંયા પાછો આઈ થઈ જાય છે. એટલે અહીંયા શું થઈ જાય છે? આ પોઈન્ટ વાય આગળ એ ત્રણેયનો સરવાળો થઈ જાય છે. તો જુઓ, એટલે કંઈક આવો સંબંધ મળશે, આઈ બરાબર I one plus I two plus I three. એટલે કે I one plus I two plus I three એ કોના બરાબર થશે? તો કે આઈ બરાબર. જ્યાં આઈ શું હશે? એ કુલ પ્રવાહ હશે, સમાંતર જોડાણમાં વહેતો કુલ પ્રવાહ. આઈ બરાબર સમાંતર જોડાણમાંથી વહેતો કુલ પ્રવાહ. I one, I two, I three એ અનુક્રમે R one, R two, R થ્રીમાંથી વહેતા વિદ્યુત પ્રવાહો છે. આના પરથી નિર્ણય શું આવ્યો કે સમાંતર જોડેલા દરેક અવરોધના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેવો રહેશે? હંમેશા સમાન જ હશે. વિદ્યુત સ્થિતિમાનનો કોઈ બે છેડા વચ્ચેનો જે વિદ્યુત સ્થિતિમાન જે સમાંતર જોડેલા હશે એમની વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ક્યારે પણ બદલાશે નહીં. હા, પણ તેમની વચ્ચે વહેતો વિદ્યુત પ્રવાહ બદલાઈ જશે. સમાંતર જોડેલ પરિપથમાં વહેતો કુલ પ્રવાહ જુદા જુદા અવરોધમાં વહેંચાઈ જાય છે. એટલે કે જેવી રીતે તમે એને વિભાજન કરો એવી રીતે વિદ્યુત પ્રવાહ વિભાજન થશે. પછી જ્યાં તમે એને ભેગા કરશો ત્યાં એ ભેગો થઈ જશે. જુદા કરશો તો જુદો થશે, ભેગા કરશો તો ભેગો થઈ જશે. બરાબર છે? એટલે કે વિદ્યુત પ્રવાહ કુલ અવરોધમાં વહેંચાઈ સોરી કુલ પ્રવાહ જુદા જુદા અવરોધમાં વહેંચાઈ જશે. હવે એના પરથી આવું કંઈક આપણને સૂત્ર હવે આપણને અત્યારે સંબંધ મળી ગયો. કોનો? વિદ્યુત પ્રવાહનો. આઈ બરાબર I one plus I two plus R three sorry I three. હવે આની પર આપણે ઓમનો નિયમ લાગુ પાડી શકીએ. કેમ? કેમ કે વોલ્ટેજ બદલાતો નથી, એટલે કે દરેક જગ્યાએ વી સમાન છે. એટલે ઓમનો નિયમ પાછો શું હતો? આર બરાબર વી ભાગ્યા આઈ. હવે વી, હવે અવરોધ આર વન, આર વન માટે વિદ્યુત પ્રવાહ આઈ વન અને વોલ્ટેજ વી, તો અવરોધ આર માટે શું, આર વન માટે શું થશે? તો કે વી ભાગ્યા આઈ વન આવું લખી શકાય. એટલે કે વી બરાબર I R one I one આવું પણ લખી શકાય. જોઈએ આપણે એવું જોવા મળે છે કે કુલ વિદ્યુત પ્રવાહ આઈ એ સંયોજનને દરેક શાખામાં વહેતા અલગ અલગ વિદ્યુત પ્રવાહનો સરવાળો જાય થાય છે જેટલો છે. એટલે કે આઈ બરાબર I one plus I two plus I three. Okay, હવે ધારો કે ધારો કે આરપી અવરોધના સમાંતર જોડાણનો સમતુલ્ય અવરોધ છે. એટલે શું કહેવા માગે છે કે જે આ સમાંતર જોડાણ કરેલું છે, હવે હું આ ત્રણે ત્રણ અવરોધને કાઢી નાખું ને એવો એક અવરોધ નાખું કે જે આ ત્રણેયના સમકક્ષ થઈ જાય, એટલે કે એમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ સરખો થઈ જાય અને એમની વચ્ચેનો વોલ્ટેજ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત સમાન જ રહેવાનો, વિદ્યુત પ્રવાહ પણ અહીંથી જ્યારે પસાર થશે ત્યારે પણ સમાન રહે, બરાબર છે. એટલે કે એવો સમતુલ્ય અવરોધ નાખો તો એ કયો સમતુલ્ય અવરોધ હશે? તો એ સમતુલ્ય અવરોધ હશે આરપી. ધારો કે આરપી એ અવરોધોના સમાંતર જોડાણનો સમતુલ્ય અવરોધ છે અને અવરોધોના સમાંતર જોડાણને ઓહમના નિયમ લાગુ પડતા આઈ બરાબર વી ભાગ્યા આરપી, બરાબર છે. જે આપણે સમતુલ્ય અવરોધ લખાઈશું એને કહીશું આરપી. એટલે ઓહમનો નિયમ શું હતો? તો કે આર બરાબર વી ભાગ્યા આઈ. હવે એના પરથી વી બરાબર એટલે આઈ બરાબર મળશે વી ભાગ્યા આર, અને અહીંયા આપણો અવરોધ સમતુલ્ય અવરોધ છે આરપી, એટલે કે આઈ બરાબર વી ભાગ્યા આરપી. દરેક અવરોધને ઓહમનો નિયમ લાગુ પડે, એટલે કે આર વનને લાગુ પડે તો આર વન બરાબર શું થશે? તો જો આર વન બરાબર તેની વચ્ચેનો વોલ્ટેજ વી, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી અને એનો વહેતો વિદ્યુત પ્રવાહ આઈ વન. તો આના પરથી આઈ વન બરાબર શું થશે? વી ભાગ્યા આર વન. એ જ રીતે આઈ ટુ માટે વી ભાગ્યા આર ટુ અને એ જ રીતે I three માટે થઈ જશે, એટલે કે અવરોધ આર માટે આર થ્રી માટે થઈ જશે વી ભાગ્યા આર થ્રી, બરાબર છે. તો જો અહીંયા આઈ વન બરાબર વી ભાગ્યા આર વન, આઈ ટુ બરાબર વી ભાગ્યા આર ટુ, I three બરાબર વી ભાગ્યા આર થ્રી. હવે આ ત્રણે ત્રણ સમીકરણ I, I one, I two, I three એ ત્રણે ત્રણ આ ચારે ચારે વસ્તુ આ કિંમત આ આઈ આ સમીકરણમાં મૂકી દઈએ તો જો આઈ એટલે વી ભાગ્યા આરપી, આઈ વન એટલે વી ભાગ્યા આર વન, આઈ ટુ એટલે વી ભાગ્યા આર ટુ, I three એટલે વી ભાગ્યા આર થ્રી, બરાબર છે. હવે તમે જોશો કે વી દરેક જગ્યાએ સામાન્ય દેખાય છે, તો અહીંથી વી સામાન્ય લઈ લેવાય, બરાબરની આ સાઈડ બે વી, બરાબરની આ સાઈડ પણ વી, તો વી વી કેન્સલ, બરાબર છે. એટલે અહીં મળશે એક ભાગ્યા આરપી બરાબર એક ભાગ્યા આર વન પ્લસ એક ભાગ્યા આર ટુ પ્લસ એક ભાગ્યા આર થ્રી. એટલે તમે જોશો અહીંયા અવરોધોનો જે સમતુલ્ય અવરોધનું મળશે એ કોના બરાબર મળશે? તો કે એમના વ્યસ્ત વ્યસ્ત મૂલ્યોના સરવાળા જેટલું, બરાબર છે. આમ આપણે એવું તારણ કાઢી શકીએ કે એકબીજાને સમાંતર જોડેલા અવરોધના સમતુલ્ય અવરોધનું વ્યસ્ત દરેક અવરોધના વ્યસ્ત મૂલ્યોના સરવાળા બરાબર થશે. એટલે કે સમતુલ્ય અવરોધનું વ્યસ્ત એ કોના જેટલું થશે? તો કે તેના દરેકે દરેક અવરોધોના વ્યસ્ત મૂલ્યોના સરવાળા જેવું જેટલું થશે, બરાબર છે. એટલે કે જો અહીં દરેક અહીંયા આપણને સમતુલ્યનો વ્યસ્ત મળ્યો એ કોના બરાબર? તો કે દરેકે દરેક અવરોધના વ્યસ્તનો સરવાળા જેટલો, બરાબર છે મિત્રો. એના પરથી આપણે એક ઉદાહરણ સમજવાનો પ્રયત્ન કરીએ તો કે આકૃતિમાં આર વન આર વન બરાબર દસ ઓમ, આર ટુ બરાબર ચાળીસ ઓમ, આર થ્રી બરાબર ત્રીસ ohm, R one R two R three બરાબર ત્રીસ ઓમ, આર ફોર બરાબર વીસ ઓમ અને આર ફાઇવ બરાબર સાહીઠ ઓમ. અને વોલ્ટની બેટરી બાર વોલ્ટની બેટરી છે. હવે એ શું કહે છે? પહેલું શું કહે છે? પરિપથનો કુલ અવરોધ કેટલો થશે? આ પરિપથનો અવરોધ કુલ કેટલો થાય? તો આ બે તો સમાંતર જોડાણમાં છે, તો આ બેનો પહેલાં શું લેવું પડે? વ્યસ્ત. આ બે પણ, આ ત્રણેય સમાંતર જોડાણમાં, તો આમનો પણ તમારે શું લેવું પડે? વ્યસ્ત. કેમ? કેમ કે આ આ બંને સમાંતર, આ બંને સમાંતર, પણ આ બંનેનો જે સમતુલ્ય અવરોધ મળશે એ આનો સમતુલ્ય અવરોધ અને આ સમતુલ્ય અવરોધ એ બંને કેવા હશે? શ્રેણીમાં. તો એમનો તમારે સરવાળો લેવો પડશે. એટલે જુઓ, ધારો કે આપેલ સમાંતર જોડાણ, એટલે પહેલા માટે. પછી બીજું શું કહે છે? પરિપથમાંથી વહેતો કુલ વિદ્યુત પ્રવાહ, સમતુલ્ય અવરોધ આર મળી જાય, વોલ્ટેજ વી તો મળેલો છે, તો એના પરથી વિદ્યુત પ્રવાહ મળી જશે. તો જો ધારો કે આપેલ સમાંતર જોડાણ અવરોધ આર વન અને આર ટુ એ સમતુલ્ય અવરોધ are dash, આના માટેનો સમતુલ્ય અવરોધ આપણે લઈ લઈએ are dash, અને આ જ રીતે સમાંતર જોડેલા આર થ્રી, આર ફોર અને આર ફાઇવનો સમતુલ્ય અવરોધ છે આર ડબલ ડેશ, બરાબર છે. આને કહી દો આર, આને કહી દેવાય કંઈ આપણે કહેવું હોય તો આર ઉપર ડેશ અને આને આર ડબલ ડેશ કીધું, બરાબર છે. ઓકે, હવે આના સમીકરણ, આના માટેનું સમીકરણ શું બનશે? તો કે આર એક ભાગ્યા એક ભાગ્યા are dash બરાબર સમતુલ્ય અવરોધનો વ્યસ્ત એ તેના દ્વારા જે જોડેલા હોય અવરોધ એમના વ્યસ્તોનો સરવાળો. તો અહીંયા કોણ છે? આર વન આર ટુ, તેમનો વ્યસ્ત. તો જો one by R one plus one by R two એટલે થઈ ગયા. હવે આર વન કેટલા છે? આર વન કેટલા છે? તો આર વન છે દસ, એટલે કે એક ભાગ્યા દસ. આર ટુ કેટલા છે? એક ભાગ્યા એટલે ચાળીસ, એટલે આ થઈ ગયું સમીકરણ, બરાબર છે. તો અહીંયા ત્યાંથી આવ્યું તો એક ભાગ્યા દસ વત્તા એક ભાગ્યા ચાલીસ એટલે થશે પાંચ પાંચ ભાગ્યા ચાલીસ. એટલે are dash પછી પાંચ ભાગ્યા ચાલીસને તમે કરો એટલે તમે છેદ ઉડાડો એટલે પાંચ અઠ્ઠા ચાલીસ, એટલે are dash બરાબર આઠ ઓમ, બરાબર છે. એ જ રીતે આનું એના માટે શું થશે? તો કે one by R double dash બરાબર એમાં કયા કયા અવરોધ છે? આર થ્રી વત્તા વન બાય આર ફોર વત્તા આર ફાઇવ. હવે દરેકની કિંમત મૂકો. આર થ્રી કેટલા? ત્રીસ. આર ફોર કેટલા? વીસ. આર ફાઇવ કેટલા? સાઠ. એટલે જો અહીંયા તમે જોશો one by three plus one by ત્રીસ વત્તા એક ભાગ્યા વીસ વત્તા એક ભાગ્યા સાઠ, આમનો ત્રણેયનો લસા સાઠ અને આમનો ઉપર થશે આ બે વડે, આ ત્રણ વડે અને આ એક વડે, એટલે બે ત્રણ ચાર પાંચ, પાંચ ને એક છ, છ ભાગ્યા સાઠ, છ દાન સાઠ, એટલે આ ડબલ ડેશ દસ ઓમ, એટલે આ ડબલ ડેશ મળી જશે દસ ઓમ. હવે જુઓ આ આ થઈ ગયા આઠ ઓમ, આ થઈ ગયા દસ ઓમ. એ બંને જોશો તો તમે જોશો તો કેવી રીતે જોડાણ હશે? શ્રેણીમાં. તો આ બંનેનો શું થશે? શ્રેણીમાં હોય તો શું થાય? સરવાળો થાય. તો are dash વત્તા આર ડબલ ડેશ એ થઈ જશે આર, આર બરાબર are dash વત્તા આર ડબલ ડેશ, એટલે થશે દસ વત્તા આઠ એટલે અઢાર ઓમ, એટલે કુલ અવરોધ થઈ જશે અઢાર ઓમ, બરાબર છે. હવે તમારો પરિપથનો કુલ અવરોધ એટલે એ મળી ગયો દસ ઓમ, સોરી અઢાર ઓમ. હવે શું કહે છે? વિદ્યુત પ્રવાહ. બીજું શું કહે છે? પરિપથમાં વહેતો કુલ વિદ્યુત પ્રવાહ ગણો. તો વિદ્યુત પ્રવાહ ઓમના નિયમથી ગણાય. આઈ બરાબર વી ભાગ્યા આર. આઈ કેટલો છે એ શોધવાનો. વી કેટલા મળ્યા? બાર વોલ્ટ આપેલા જ છે અને આર મળ્યા અઢાર ઓમ, તો બાર ભાગ્યા અઢાર, એટલે આનો ભાગાકાર કરો એટલે કે ઝીરો પોઈન્ટ સડસઠ એમ્પિયર. તો આઈ બરાબર મળશે, એટલે કે આ પરિપથનો વિદ્યુત પ્રવાહ ઝીરો પોઈન્ટ સડસઠ એમ્પિયર. આપણે જોયું કે શ્રેણી પરિપથમાં વિદ્યુત પ્રવાહ સમગ્ર પરિપથમાં સમાન હોય છે, એટલે કે વિદ્યુત પ્રવાહ સમગ્ર પરિપથમાં સમાન હોય, કે જ્યાં અવરોધ હોય ત્યાંની વાત નથી, પરિપથમાં વહેતો, બરાબર છે. આથી વિદ્યુત બલ્બ અને વિદ્યુત હીટરને શ્રેણીમાં જોડવા વ્યવહારિક નથી, કારણ કે તેમને યોગ્ય રીતે ચલાવવા માટે તદ્દન ભિન્ન મૂલ્યોમાં વિદ્યુત પ્રવાહ જરૂર પડે છે, બરાબર છે. જ્યારે આપણે શ્રેણીમાં જોડીએ તો દરેકનો અલગ અલગ વિદ્યુત પ્રવાહ આપવો પડે છે, જ્યારે અહીંયા શું છે, એકમાં જ વિદ્યુત પ્રવાહ દરેકને મળી જાય છે, વહેંચાઈ જાય છે, બરાબર છે. એટલે આપણો જે ઘરગથ્થુમાં ઉપયોગ કરીએ છીએ શ્રેણી જોડે, જે આપણું લાઇટ ફિટિંગ ઘરમાં કરીએ છીએ એ કયો કરીએ છીએ, શ્રેણી નહીં પણ સમાંતર જોડાણ આપણે કરીએ છીએ, જેથી આપણે કોઈ જગ્યાએ ભંગાણ સર્જાય તોય પણ આપણને એકદમ ઇઝીલી મળી જાય, બરાબર છે. એટલે જો કારણ કે તેમને યોગ્ય રીતે ચલાવવા માટે તદ્દન ભિન્ન મૂલ્યમાં વિદ્યુત પ્રવાહ જરૂર પડે છે. શ્રેણી જોડાણની બીજી એક મુખ્ય ત્રુટિ છે કે જ્યારે પરિપથમાં એક ઘટક નિષ્ફળ જાય, એટલે કે કોઈ બલ્બ ઉડી જાય કે પછી કોઈ ટ્યુબ લાકડી ઉડી જાય કે કોઈ પણ પંખો બગડી જાય કે કોઈ પણ વસ્તુ સર્જાય, બરાબર છે, તો એ દરમિયાન ભંગાણ સર્જાય, જેથી બીજા પણ પરિપથ બંધ થઈ જાય જ્યારે શ્રેણીમાં જોડેલા હોય તો એ ખબર ના પડે કે કોઈ જગ્યાએ કઈ વસ્તુ બંધ થઈ ગયું છે, એ શ્રેણી જોડાણમાં ખબર ના પડે, પણ સમાંતર જોડાણમાં એ વસ્તુ સીધી ઇઝીલી આપણને ખ્યાલ આવી જાય છે. અને પરિપથનો કોઈ પણ ઘટક કામ કરતો નથી. જો તમે તહેવારો, લગ્નો વગેરે પ્રસંગમાં મકાનોની સજાવટમાં બલ્બોની શ્રેણીઓનો ઉપયોગ થયો જોયો હશે તો તમે જોયું હશે કે ઇલેક્ટ્રિશિયનને ખામીવાળી સ્થાન શોધવામાં ઘણો સમય લાગે છે. કેમ? કેમ કે કયો બલ્બ ઉડી ગયો છે કે કયો બલ્બ કામ કરતો નથી કે કયો પરિપથ કામ કરતો નથી એ વસ્તુ ખ્યાલ પડતો નથી. કેમ? કેમ કે જે લગ્ન પ્રસંગ દ્વારા જે દરમિયાન જે જોડાણ કરેલું હોય એ શેમાં કરેલું હોય છે? શ્રેણીમાં કરેલું હોય છે. આનાથી વિરુદ્ધ સમાંતર જોડાણમાં દરેક ઉપકરણમાં વહેતો વિદ્યુત પ્રવાહ વહેંચાઈ જાય છે અને સમીકરણ જે આગળ જોયું એ પ્રમાણે પરિપથમાંથી કુલ વહેતો અવરોધ ઘટી જાય છે. અવરોધ ઘટે છે, વિદ્યુત પ્રવાહ વધી જાય છે, બરાબર છે. અને આ જ આ ખાસ ત્યાર આ ખાસ ત્યારે ઉપયોગી છે જ્યારે વિદ્યુત ઉપકરણનો અવરોધ જુદો જુદો હોય અને દરેક યોગ્ય રીતે કાર્ય કરવા માટે જુદા જુદા વિદ્યુત પ્રવાહ જોઈતો હોય, બરાબર છે. તો આ કેટલીક એની લાક્ષણિકતાઓ છે, બરાબર છે, કે સમાંતર જોડાણ જ કેમ કરવું જોઈએ આપણા ઘરે, બરાબર છે. એના ઉપયોગો પણ તમારે લખવાના રહેશે, બરાબર છે. હું તમને હોમવર્કમાં પ્રશ્ન લખી દઈશ. તો આજના વિડીયોને અહીં પૂર્ણ કરીએ. ફરી નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી અસ્તુ.